જેમાં 2 દિવસ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સાથે પાંચ પાંચ વરસાદી સિસ્ટમ સક્રિય બનતા આગાહી આપવામાં આવી છે, જેમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો નવસારી અને વલસાડ જિલ્લામાં પણ આજે રેડ એલર્ટ અપાયું છે. દમણ, દાદરા અને નગર હવેલીમાં પણ આજે રેડ એલર્ટ અપાયું છે. સુરત, તાપી, ભરૂચ, વલસાડ અને ડાંગમાં પણ રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. તો રાજકોટ, જામનગર, અમરેલી અને ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં વીજળીના કડાકા બડાકા સાથે મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. અમદાવાદમાં પણ આજે સારો એવો વરસાદ વરસે તેવી શક્યતા છે. તો બીજી તરફ રાજ્યના અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, જેમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ અપાયું છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, સુરત, તાપી, ભરૂચ, વલસાડ અને ડાંગમાં રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે.
हमारा जो डिस्ट्रिक्ट आज रेड वार्निंग में जा रहा है, इक्का दुक्का स्थानों में heavy to very heavy with extremely heavy rainfall isolated places में जो डिस्ट्रिक्ट कवर हो रहा है गुजरात रीजन में नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और heavy to very heavy orange warning के साथ इक्का दुक्का स्थानों में जो होने का रेनफॉल होने का संभावना है भरूच, सूरत, दांग, तापी और रिमेनिंग ऑल डिस्ट्रिक्ट्स का लिए येलो हेवी रेनफॉल का वार्निंग दिया गया है राज्यों में दोनों क्षेत्रों के लिए। और सौराष्ट्र कच्छ के लिए जो एक्सट्रीमली हेवी रेनफॉल का वार्निंग दिया गया है, मेनली जो पश्चिमी क्षेत्र है पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ के लिए heavy to very heavy with extremely heavy rainfall red warning के साथ दिया गया है आइसोलेटेड प्लेसेस में। Heavy to very heavy rainfall का वार्निंग ऑरेंज वार्निंग के साथ राजकोट, जामनगर, अमरेली, भावनगर और द्वारका के लिए दिया गया है। और बाकी जो डिस्ट्रिक्ट है सौराष्ट्र कच्छ में हेवी रेनफॉल का वार्निंग है येलो वार्निंग के साथ। और डे 2 में 20 अगस्त को जो extremely heavy rainfall Gujarat region में आइसोलेटेड प्लेसेस में दिया गया है सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली। और heavy to very heavy rainfall इस रीजन में पंचमहल, दाहोद और रिमेनिंग ऑल डिस्ट्रिक्ट्स ऑफ दक्षिण गुजरात की जो बाकी डिस्ट्रिक्ट है इसके लिए ऑरेंज वार्निंग के साथ heavy to very heavy rainfall का वार्निंग है। और जो हमारा उत्तर गुजरात की बाकी जो जिला है इसमें हेवी रेनफॉल का वार्निंग दिया गया है।
તો જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે અને એક સાથે ગુજરાત પર 5 સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે વિંડીના માધ્યમથી મારા સહયોગી ધ્વની સમજાવશે આપણને કે કેવી રીતની વરસાદની આગાહી છે. ધ્વની.
શિવાંગીની, હવામાન વિભાગે ઇમેજ જાહેર કરી છે, જે મુજબ ક્યાં ઓરેન્જ એલર્ટ છે, ક્યાં રેડ એલર્ટ છે અને ક્યાં યલો એલર્ટ છે એ સૌથી પહેલાં હું દર્શાવીશ. આજથી એટલે કે 19 તારીખથી લઈને 21 તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. આજના દિવસે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં એલર્ટ છે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં રેડ એલર્ટ, નવસારી, વલસાડ, સંઘપ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આ તરફ ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વાત 20 તારીખ એટલે કે આવતીકાલની કરીએ. આવતીકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, સંઘ પ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીમાં રેડ એલર્ટ, તો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ. આ તરફ દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં ઓરેન્જ એલર્ટ, તો ભરૂચ, તાપી અને ડાંગમાં પણ ઓરેન્જ એલર્ટ. ઓરેન્જ એલર્ટ એટલે અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 21 તારીખે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. તો બીજી તરફ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, આ તરફ નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ, એટલે કે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ તો વાત થઈ હવામાન વિભાગની, પણ ખાનગી હવામાન એજન્સી વિન્ડીનું શું અનુમાન છે એ પણ આપને વિન્ડીની ઓફિશિયલ વેબસાઇટ થકી સમજાવીશું. વિન્ડીની જે આગાહી છે તે મુજબ આજથી સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ વરસી શકે છે. આવતીકાલે પણ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ વરસશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તો અતિ ભારે, અત્યંત ભારે વરસાદની આગાહી વિન્ડી તરફથી વ્યક્ત કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, આ તમામ એ વિસ્તારો કે જ્યાં 21 તારીખ સુધી ખૂબ વરસાદ વરસી શકે છે. આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. સુરત, વલસાડ, દમણ, આ તમામ એ વિસ્તારો કે જ્યાં વરસાદ વધારે રહેશે તેવું અનુમાન ખાનગી હવામાન એજન્સી વિન્ડી તરફથી પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. એટલે આજથી આવનારા 2 દિવસ 21 તારીખ સુધી ગુજરાતના અલગ અલગ સ્થળોએ અત્યંત ભારે વરસાદનું હવામાન વિભાગ અને ખાનગી હવામાન એજન્સીઝ પણ અનુમાન વ્યક્ત કરી રહી છે. શિવાંગીની.
ચોક્કસથી ધ્વની, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.